આ માવઠાના નુકસાનમાંથી ખેડૂતો ક્યાંક ઉભરી જ રહ્યા હતા, તે ઉપરાંત સરકાર છે તેમણે ફરી એકવાર તેમના મોઢા ઉપર લાફો માર્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. કારણ કે હવે છે તે શિયાળો આવી રહ્યો છે અને શિયાળામાં નવું બિયારણ કરવાનું હોય, હવે તે બિયારણ કરવા માટે ક્યાંક તે લોકોને ખાતરની પર જરૂરિયાત પડશે અને ક્યાંક હવે ખાતર આપવાની બદલે ખેતરોમાં રાજકારણ ચાલી રહ્યું છે તેવું ખેડૂતોનું કહેવું છે અને ખેડૂતોએ સરકાર ઉપર આકરા આરોપ કર્યા છે. ત્યારે ખેડૂતોએ શું કહ્યું છે તેની વાત કરવાની છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. કમોસમી વરસાદને લઈ અને જે ખેડૂતો છે તેને મોટા પાયે નુકસાન થયું હતું, તેમજ જે પેકેજ બહાર આવ્યું છે તેનાથી કે આમથી તેમ કરી અને ખેડૂતો છે તે ક્યાંક ને ક્યાંક જે આમ નુકસાન છે તેમાંથી ઉભરવાની કોશિશ કરી રહ્યા હતા અને ક્યાંક તે હવે ઉભરી જ રહ્યા હતા. તે ઉપરાંત સરકારે ફરી એકવાર લાફો માર્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. કારણ કે જે રીતે હવે ચોમાસું પત્યું છે, તેમને નુકસાન થયું છે, તેમાંથી હવે આવી રહ્યો છે શિયાળો અને શિયાળામાં નવા પાકનું બિયારણ કરવાનું હોય એમાં ખાતરની ખૂબ જરૂરત પડતી હોય, ત્યારે જે ડીઆરપી ખાતર છે તેમની હાલ બધી જગ્યાએ અછત છે ને ક્યાંય જે તે ખાતર છે તે નથી મળી રહ્યું અને તેને લઈને ખેડૂતો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે અને તેમજ જે jasdanના જે ખેડૂતો છે તે ક્યાંક ત્રાહિમામ પોકારી રહ્યા છે. તેમાંથી એક ખેડૂતોનો જે વિડીયો પણ વાયરલ થયો છે, ત્યારે તે ખેડૂતો કહી રહ્યા છે કે જ્યારે jasdanની સાહેબ ચૂંટણી હતી, જ્યારે વિસાવદરની ચૂંટણી હતી, ત્યારે તો તમારે જે ખેતરોમાં જે લોકો છે તેમની પાસેથી મત લેવા હતા, ત્યારે તો જે આ ડીઆરપી ખાતર છે તે ગાડીઓ ભરી ભરીને આવતું હતું ને ખેડૂતોને દેવામાં આવી રહ્યું હતું, ત્યારે તમને આ વોટ છે તેની જ ખાલી જરૂરિયાત છે, ખેડૂતો કઈ પરિસ્થિતિમાંથી જાય છે તેની તમને કોઈ જ નથી પડી. ત્યારે એમ કહી શકાય કે અત્યારે તો ખેડૂતો ત્રાહિમામ પોકારે છે, ખેડૂતોના ખેતર ખાલી, દુકાનો ખાલી અને ક્યાંક ગોડાઉનમાં રાજકારણ ચાલી રહ્યું છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈ અને જે ખેડૂત છે તે નિવેદન આપી રહ્યા છે, તેમનો રોષ વ્યક્ત કરતા સરકાર પાસે તેમના આરોપ કરી રહ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે તે ખેડૂત, સૌપ્રથમ તેમને જ સાંભળી લઈએ.
નમસ્કાર, હું નીતિન ચોહલિયા. મારે ગુજરાતની સરકારશ્રીને એટલું કહેવાનું છે કે જ્યારે ચોમાસું મોલ વાવવાનું હતું ત્યારે ડીએપી ખાતર નહોતું મળતું. આજની તારીખની અંદર ખેડૂતોને શિયાળુ મોલ વાવવાનો છે તોય ડીએપી ખાતર નથી મળતું.
સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ભાઈ, ખેડૂતોને વાવવું છે, ડીએપી ખાતરની તમે વ્યવસ્થા કરો. ખાસ કરીને મારે જયેશભાઈ રાદડિયાને કહેવું છે કે જયેશભાઈ radadiya, જ્યારે વિસાવદરની પેટા ચૂંટણી હતી ત્યારે તમે ત્યાં રાતોરાત ગાડી ખાતરની મોકલી હતી. તમે ખેડૂત આગેવાન છો જયેશભાઈ, તો આજે આખા ગુજરાતની અંદર ખેડૂતોને વાવવું છે તો ડીએપી ખાતર નથી મળતું. એક તો ભગવાને ખેડૂતોને મારી નાખ્યા. કમોસમી વરસાદની અંદર ખેડૂતોની માંડવી પલળી ગઈ, સોયાબીન પલળી ગયા, કપાસ પલળી ગયો, કપાસ ઉગી ગયો, માંડવી ઉગી ગઈ, સોયાબીન ઉગી ગયા, ઢોરનો ઘાસ ઢોરનો ઘાસ સારો હાવ હળી ગયો. પણ jayesh radadiya, તમે ખેડૂત આગેવાન છો અને હું તમારો ભાણો થાવ, રાદડિયાનો ભાણો છું. જયેશભાઈ, આ જગ્યાએ અત્યારે વિઠ્ઠલભાઈ હોય ને તો વિઠ્ઠલભાઈ રાદડિયાએ ગુજરાત સરકારને ખખડાવી નાખી હોય. તમે ખેડૂત આગેવાન છો, ખેડૂત આગેવાન ઉઠીને આજ ખેડૂતોને ડીએપી ખાતર નથી મળતું. શું અમારે કરવાનું? અમારે જમીનમાં વાવવું કે ન વાવવું? અમારે જીરું વાવવું છે, ઘઉં વાવવા છે, કલેંજી વાવી છે, ડુંગળી વાવી છે, આ ડીએપી ખાતર મળતું નથી ભાઈ. jayesh radadiya, ખાસ કરીને તમને હું કહું છું, ખેડૂત આગેવાન છો, આરડીસી બેંકના ચેરમેન છો, તમામ ગુજરાતની મંડળીની અંદર તમે કહી દો મંડળીના પ્રમુખોને ખાતર ક્યાં છે? આજ ખેડૂતોને ખાતર વાવવું છે, ખેડૂતોને ખાતર મળતું નથી. ખાસ કરીને તમામ ખેડૂતોને ડીએપી ખાતર ત્રણ દિવસની અંદર નહીં મળે તો હું મારો જીવનો ત્યાગ કરીશ. અને આ ગુજરાત સરકાર જે ભાજપની રહી, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, એને વિચારવાનું છે કે આ ખેડૂતે આત્મહત્યા કરી, અમારે શું કરવાનું? નથી ઢોરનો ઘાસ સારો, નથી ઢોરનો ઘાસ સારો, સોયાબીન હળગી ઉગી ગયા, કપા ઉગી ગયો, માંડવી ઉગી ગઈ, છતાંય અમારે બીજું પિત્ત કરવું છે તો અત્યારે અમને ડીએપી ખાતર નથી મળતું. અમારે શું કરવાનું ખેડૂતોને? ગુજરાત સરકારને નમ્ર વિનંતી, એક ખેડૂતનો દીકરા તરીકે ઓલ ભારતની અંદર એવું કહેવામાં આવે છે કે ખેડૂત જે છે એ જગતનો તાત છે. આજ જગતનો તાત એટલે અન્નદાતા. આજ અન્નદાતા માથે આવો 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 અન્યાચાર ન ચાલે સાહેબ. તમે તાત્કાલિક પગલાં ભરો અને ડીએપી ખાતર આપો. જય જય ગરવી ગુજરાત, જય ભારત.
આપે સાંભળ્યા હતા jasdan ના ખેડૂત, જેમને આ જે બિયારણ છે તેમને કરવું છે ને તેમની લઈ અને જે આ જે ખાતર મળવું જોઈએ તે તેમને નથી મળી રહ્યું, તેને લઈ અને હવે તેમણે સરકાર પાસે અપેક્ષા મૂકી છે તેમની અને તેમજ સરકાર પાસે માંગણી કરતા તેમને સરકારને સવાલ પણ પૂછી લીધા છે. ત્યારે સમગ્ર મામલાને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.